મિત્રો, અમે આંબાનો છોડ લીધો છે, તમે જોઈ શકો છો. હશે 12-13 ફૂટ છે અને કેસર કેરીનો છે, કલમ છે. તો અત્યારે આપણે એને આપણી વાડીમાં વાવશું. કેસુ દાદાની વાડીમાં આંબાનું રોપણ ચાલુ છે. અત્યારે એક આંબો સેમ્પલ પૂરતો વાવવાનો છે.
આ આંબો વાવી.
કેટલા રૂપિયાનો છોડ લીધો?
આ છોડ લીધો છે 502 રૂપિયા.
આંબાનું કલમ કઈ છે?
કેસર.
કેટલા વર્ષમાં થઈ જાય?
ચાલુ જ છે, આવતી સાલે આવી જાય.
કેટલા ફૂટનો હોય છે?
10 ફૂટ હોય છે.
દેખાડતો.
હમણાં એમ ખાલી બાજુ બે બાજુ છે. ઓલું ગોટી વિખાય જાય નહીં. ઓકે ઓકે, આમ લઈ લે બે બાજુ.
એટલે આ તો અરે અધર કર, અધર કર.
અહીંયા ચાલ રાખો ગોટી.
એ આ ગોટે છે, અધર કરો.
આ જીગા તું પકડી રાખ, આમાં ડાળ પકડી રાખ, ડાળ.
કરો અધર ઓલું હાલ છે ને.
ઓલું મૂળિયું છે.
આવો ચાલો, જય ભગવાન.
જય માતા, જય દાદા.
પતાડતા નહીં, હાલ.
થોડું થોડું મૂળિયું પાથરી દીધું.
એ પથરા જાય છે એટલે આ નાખો પેલા.
આ એ નાખી થોડું.
આ ખાતર જ છે.
જેસીબી આવી.
આમ હજી બુદ્ધો તમને.
એક લાકડું જોશે.
એ પછી પછી આ આને જ પૂરો. આ એ રીત નહીં.
ઉપર ઉપર ઉપર, હજી હજી હજી, બસ. ઢીલી હો હાવ.
સરકળી બાંધું ને.
હમ બસ બસ બસ. એમ ન હોય ઉગા.
અહીં બાંધાય.
સારું લાલ, હાલ ચાલ, મૂકી દાલ, પછી હું બાંધી દઈશ.
બે ઠેકાણે માનજો, અધર રાતે માનજો. કડિયા પાસે જવું જોઈએ પાણી.
એક ડોલો તો.
તો ફાઇનલી મિત્રો, અમે આ આંબાનું રોપણ કરી નાખ્યું છે અને જીવનમાં દરેક વ્યક્તિને વર્ષમાં 1થી 2 છોડ વાવવા બહુ ફરજિયાત છે, એટલે કે માનવતા જળવાઈ રહે અને આપણું આજે ગ્રીન ઇન્ડિયાનું જે મતલબ કે ગ્રીન ઇન્ડિયા જે એક આપણો સંકલ્પ છે એ જળવાઈ રહે અને વર્ષમાં 2થી 3 ઝાડ વાવો, વાવો અને વાવો. ખેતર હોય, શહેર હોય કે ગમે તે હોય, બસ 1થી 2 છોડ વાવો અને તમારો માનવતાનો ફરજ નિભાવો.
વ્લોગને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. વ્લોગને લાઈક એન્ડ સબસ્ક્રાઇબ.